મટીરિયલ કાઢો, પેન્સિલ કાઢો અને કેલ્ક્યુલેટર કાઢો. કેલ્સીની કેલ્ક્યુલેટર. ચાલો, એબસન્ટ કોણ છે હજુ? નમ્રતા, નિલિશા, ભૂમિ, આયુષી.
હા, પોયરા જ છે
આયુષી કેમ નહીં? ચાલો, ઓય અટે ફોન મૂકજે, લઈ લેતો એનો ફોન લેતો. ચાલો, બસ હવે શાંતિ રાખજો. દાખલો નંબર નવ, આઠમો દાખલો હોમવર્ક આપેલો હતો, છઠ્ઠો સાતમો ચલાવેલો. ચાલ જલ્દી કર, હું કરતો છે તો લે નહીં, જલ્દી કર,
પોતપોતાને જ વાપરવાનું.
પોતપોતાનો વાપરવાનું. વરસાદ ચાલુ થઈ ગયેલો છે, ચાલો શુભ શરૂઆત. જોજો દાખલો નંબર નવ, દાખલા નંબર નવની ઉપર લખો આઈએમપી લખેલું છે. ઓકે ચાલો, એ અને બી એક ભાગીદારી પેઢીના ચાર જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. હર્ષલ મટીરિયલ કાર્ડ નહીં જલ્દી તો નહીં મળે તો જોવાનો બી નહીં.
લે યાર, મારું તો
ચાલો, એ અને બી એક ભાગીદારી પેઢીના ચાર જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે, બરાબર. આ જૂનું પ્રમાણ આપ્યું છે એ લોકોનું ચાર જેમ એક. પછી આગળ વધીએ. તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે પ્રમાણે છે. પહેલા પાકા સરવૈયામાં જો મૂડી દેવા બાજુ મૂડી ખાતા આપ્યા છે ને એની નીચે ચાલુ ખાતા આપ્યા છે. જ્યારે તમને ચાલુ ખાતા આપેલા હોય ત્યારે તમારે એક ચાલુ ખાતું બનાવવા પડે, બરાબર. મૂડી ખાતા જેવું જ, પણ એની અંદર
અવાજ આવતો હશે ને? અવાજ આવતો હશે સર.
ચાલો ઉપર જોજો. હવે જો તમારા ચાલુ ખાતાની બાકી આપેલી હોય તો તમારે ચાલુ ખાતું બી બનાવવાનું અને મૂડી ખાતું બી બનાવવાનું. કોઈ કોઈ શિક્ષકો મૂડી ખાતું નહીં બનાવશે, ખાલી ચાલુ ખાતું બનાવશે. કોઈ મૂળ મૂડી ખાતામાં જે નવો ભાગીદાર છે તેનું ખાતું નહીં બનાવે, પણ આપણે બધું કરવાના છે, બરાબર. બધું કરશો તો વ્યવસ્થિત બધી વસ્તુ ખબર પડશે, હા ને? પ્રીત જરીક એમ ખસતો પાછળ હું છે?
ઉજ્જમ ફટાફટ ટેલો phone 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 phone
હે હાથ મૂકી રહેલો.
પ્રણેતા ફોન છે નહીં?
phone છે સે સે મને દેખા કરે.
એ લોકો એ લોકો હે
એલે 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 કર્યો કર્યો
કાંઈ નહીં, ચાલુ છે આજે.
જો મેં જાનથી માર દેવા.
ખોલ્યો.
ચાલો, રવિવાર ખરાબ થઈ જાય તમારો.
કાંઈ નહીં મળે.
જોઈ લેજો હવે. ચાલુ ઓય કૃણાલ, અહીંયા ઉપર નજર જોઈએ, બરાબર. મટીરિયલ મટીરિયલ કાં હે? ખવાઈ ગયો. મટીરિયલ કાં હે?
મારો મોટી રોલ આ બાજુ
હા વડા તમે
આ બાજુ
મટીરિયલ કાં હે? કાજલ કામ કરાવ્યા કરે. એકબીજાના મટીરિયલમાં તો પછી શીખવાના હું દાખલો અને પ્રવેશ આઠ માર્ક્સનો દાખલો છે એમ કીધેલો તો બી બુદ્ધિ નહીં ચાલે. જો નહીં આ જે આ લોકની જોજો હવે મૂડી ખાતા આપ્યા છે, એની નીચે બંનેના ચાલુ ખાતા બી આપ્યા છે. જ્યારે તમારા દાખલામાં ચાલુ ખાતાની બાકી આપેલી હોય તેવા સમયે તમારે ચાલુ ખાતું અને મૂડી ખાતું બંને બનાવવાનું, બરાબર? નીચે જો કારીગર અકસ્માત વળતર ભંડોળ આપેલું છે, પછી લેણદારોને દેવી હુંડી બે દેવા આપ્યા છે. મિલકત લેણા બાજુ જો, મિલકત લેણા બાજુ જમીન, મકાન, ફર્નિચર, રોકાણ, સ્ટોક, દેવાદાર, લેણી હુંડી, રોકડ સિલક અને જૂની પાઘડી સૌથી નીચે આપેલી છે, બરાબર? એટલે તમને ખબર અમુક શિક્ષકો એમ કે પાકા સરળ નમૂના પ્રમાણે જ લખવાનું, પહેલા ઉપર પાઘડી દિસ્યો કે એવું હા ને, પહેલા અદ્રશ્ય મિલકત, દ્રશ્ય મિલકત ને એવી રીતના એ બધા ક્રમ. તો અહીંયા ક્રમ કાં ગયો? જો પહેલા જમીન મકાન લખીને અદ્રશ્ય મિલકત સૌથી છેલ્લે લખી, એટલે કોઈ વખત ચાલી જાય, તમારા બારમા સુધી ચાલી જશે, પછી જ્યારે છે ત્યારે તમારે વ્યવસ્થિત બનાવવા પડે. ચાલો આગળ જોઈએ. ઉપરની તારીખે સીને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ પ્રવેશ આપ્યો, બરાબર? પ્રવેશ આપ્યો એટલે તમને ચેપ્ટર ખબર પડે કે પ્રવેશનો દાખલો છે. નવું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે ત્રણ જેમ એક જેમ એક. પછી નંબર એક હવાલો, સી તેના નફાના એકના છેદમાં પાંચ ભાગ પેટે વીસ હજાર રોકડા મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી તરીકે લાવશે. પેઢીની સોરી પાઘડીની રકમમાંથી અડધી રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. સોરી, ટાઈપ ચેન્જ નથી થઈ ને, ટાઈપ એની એ જ છે, એટલે બરાબર વાંચવાની જરૂર નહીં મળે. આપણે દાખલો સ્ટાર્ટ કરીએ ડાયરેક્ટ, બરાબર? જો ટાઈપ ચેન્જ થશે તો શું બદલાવ થવાનો છે તે મેં તમને કહેવા. દાખલાની શરૂઆતમાં પહેલા તો ભાગીદારના નામ લખી લે, એ, બી અને સી. નવો ભાગીદાર કોણ છે? સી. હવે જોજો, પહેલા ચાલુ ખાતું બનાવ્યું છે, પછી મૂડી ખાતું બનાવ્યું છે. આપણે જ્યારે વાર્ષિક હિસાબ ભણ્યા ત્યારે પહેલા મૂડી ખાતું બનાવેલું, પછી ચાલુ ખાતું બનાવેલું. ઓલ્ટરનેટ થશે, કંઈ વાંધો નહીં આવવાનો છે, પણ ધ્યાન શું રાખવાનું, જ્યારે તમે વાર્ષિક હિસાબ ભણતા હોય ત્યારે તારીખનું ખાનું બનાવવાનું, અહીંયા તારીખનું ખાનું બનાવવાનું નથી, બરાબર? બધી એન્ટ્રી જે તમે મૂડી ખાતામાં આપતા હતા તે હવે બધી શેમાં આપવાની? ચાલુ ખાતામાં આપવાની. પણ ખાલી શું લખવાની અહીંયા? મૂડી. પડે બધાને આટલી વસ્તુ ખબર? ચાલો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા આપણે શું લખીએ? ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. ધ્યાન રાખજો આટલી વસ્તુ. એની મૂડી પચીસ હજાર, પચોતેર હજાર, બીની પચીસ હજાર. પડે આટલી વસ્તુ ખબર? સી તો તમારો નવો ભાગીદાર છે એટલે અત્યારે એની મૂડી હશે નહીં, પછી લાવશે ત્યારની વાત. જો મૂડી ખાતાની બાકી લખાઈ જાય પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. કેટલા રૂપિયા છે? આ રોકડ સ્લેશ બેંક કયું લખે તે બધાને ખબર પડે? રોકડ સિલ્લક અથવા તો બેંક સિલ્લક, જે મિલકત લેણા બાજુ આપેલી હોય તે, બરાબર? હવે જ્યારે તમે ચાલુ ખાતું બનાવતા હોય ને ત્યારે ક્યાં તો બાકી ઉધાર બાજુ બી આવી શકે અથવા તો જમા બાજુ બી આવી શકે. અહીંયા જો મૂડી દેવા બાજુ જ બંનેની બાકી આપી છે. મેં તમને કીધેલું છે મૂડી દેવાની બધી બાકી કઈ બાજુ લખવાની તમારે? જમા બાજુ. એટલે જમા બાજુ જ લખવા પડશે આપણે અહીંયા. બાકી આગળ લાવ્યા. એના કેટલા? આઠ હજાર ને બીના બે હજાર છે. આટલે સુધી કઈ ગૂંચવાડો? જ્યારે ચાલુ ખાતું આવ્યું, આપણે ચાલુ ખાતું બનાવ્યું. હવે માની લો કે એવું કીધેલું હતું કે એનું ચાલુ ખાતાની બાકી મિલકત લેણા બાજુ આપી છે, તો તમારે કઈ બાજુ લખવાની? ઉધાર બાજુ, બરાબર? જે મૂડી દેવા બાજુ હોય તે બધું જાય જમા બાજુ, જે મિલકત લેણા બાજુ હોય તે બધું આવે ઉધાર બાજુ. ચાલો આટલું થઈ જાય પછી આપણે ક્યાંથી સ્ટાર્ટ કરીએ? હવાલાથી. હવાલો નંબર એક, સી તેના નફાના એકના છેદમાં પાંચ ભાગ પૈકી પેટે વીસ હજાર રોકડા મૂડી તરીકે અને પાંચ હજાર પગડી તરીકે લાવશે. ચાલો ડાયરેક્ટ બધી રકમ આપી દીધી છે. રોકડા કેટલા લાવવાનો તે અને પગડી કેટલી લાવવાનો તે. આપણે ધંધાની અંદર કોઈ પણ ભાગીદાર મૂડી લાવે તો ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર, રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ વીસ હજાર રૂપિયા ને. હા, અહીંયા શું લખવાનું? સીના મૂડી ખાતે ચાલુ ખાતું બનાવ્યું છે આપણે, તો શેમાં લખવાનું?
મળી ખાતે
અત્યારે મેં એક વાક્ય બોલી ગયો, મૂડી હંમેશા કયા ખાતામાં લખવાની? મૂડી ખાતામાં જ. તો આ શું લાવ્યો છે? મૂડી. એટલે આટલું ધ્યાન રાખજો, તમારે મૂડી હંમેશા મૂડી ખાતામાં જ જવા જોઈએ. એટલે કે આ જે નવો ભાગીદાર મૂડી લાવે તે બી ક્યાં લખવાની આપણે? આની અંદર જ. કેટલા રૂપિયા? વીસ હજાર રૂપિયા. બરાબર. અહીંયા લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે. આ ગૂંચવાડો ક્લિયર રાખજો, મૂડી લાવે તે મૂડી ખાતામાં જ લખવાની, ચાલુ ખાતામાં જવા જોઈએ નહીં. અંશ આજે નહીં છોડા, બરાબર. ચાલો આગળ વધીએ. એના સાથે શું લાવેલા છે? પગડી. પાંચ હજાર રૂપિયા પગડી તરીકે લાવ્યા. હવે એવું નથી કીધું કે પેઢીની પગડી છે, એ લોકોએ ડાયરેક્ટ કીધું છે કે પાંચ હજાર પગડી લાવ્યા. જો પગડી ભાગીદાર લાવે તો રોકડ ધંધાની અંદર આવવાની, આવે તો ઉધાર. વિગતમાં શું લખીએ આપણે? પગડીના પ્રીમિયમ ખાતે, પગડીના પ્રીમિયમ ખાતે. હવે આ પગડી પર અધિકાર કોનો? બે જૂના ભાગીદારોનો. હવે જૂના ભાગીદારો વચ્ચે પગડી વેચાશે તો એ લોકોની મૂડીમાં વધારો થાય, પણ મૂડી ખાતાની જગ્યા શેમાં લખવાનો? હવે ચાલુ ખાતામાં. પડે ખબર? ખાલી આની અંદર મૂડી જ આવવા જોઈએ, મૂડી સિવાય બીજું કઈ વસ્તુ આવવા જોઈએ નહીં. વિગતમાં શું લખાશે આપણાથી? પગડીના પ્રીમિયમ ખાતે. કયા પ્રમાણમાં વેચવા પડે? જૂના પ્રમાણમાં. શાબાશ.
બંનેનું કરીને પછી હા, ત્યાગના.
ત્યાગના પ્રમાણમાં. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. બરાબર. એટલે પહેલા તો ત્યાગનું પ્રમાણ શોધવા પડશે. ત્યાગનું પ્રમાણ ક્યાં શોધીએ આપણે? અહીંયા શોધી દે, પછી ફોટો પાડી લે. બરાબર. એ, બી અને સી ત્રણ ભાગીદાર છે તમારા. જોજો, એ લોકોનું સૌથી પહેલા આપેલું હશે જૂનું પ્રમાણ. જૂનું પ્રમાણ ચાર જેમ એક. નવો ભાગીદાર સી છે એટલે એનું જૂનું પ્રમાણ નહીં હશે. નવું પ્રમાણ ત્રણ જેમ એક જેમ એક. બરાબર. આના પરથી આપણે શોધીએ ત્યાગ. ત્યાગનું સૂત્ર
જૂનો ભાગ માઇનસ નવો ભાગ.
જૂનો ભાગ માઇનસ નવો ભાગ. સૌથી પહેલા તો એનો ત્યાગ, એનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો કહેવાય? ચારના છેદમાં પાંચ. પડે બધાને ખબર? આ ચારના છેદમાં પાંચ એનો જૂનો ભાગ ને નવો ભાગ ત્રણના છેદમાં પાંચ. બરાબર. હવે છેદ સરખા છે, નહીં આવડે તો બી જો પાંચ પચામ પચીસ, પાંચ ચોક વીસ, પાંચ તારી પંદર, વીસમાંથી પંદર જાય પાંચના છેદમાં પચીસ. પડે બધાને ખબર? હા ને. એના પછી કોણ છે? બી. બીનો ત્યાગ બરાબર બીનો જૂનો ભાગ એકના છેદમાં પાંચ, એનો નવો ભાગ એકના છેદમાં પાંચ. એકના છેદમાં પાંચમાંથી એકના છેદમાં પાંચ જાય તો ઝીરો. પડે એટલો ખબર? એનો અર્થ એવો થાય કે બીએ પોતાના ભાગમાંથી રૂપિયો બી આપ્યો નથી, બધું કોણે આપ્યું છે? એ આપ્યું છે. તો પેલી જે પાંચ હજાર પાઘડી મળી તેના પર પૂરેપૂરો અધિકાર કોનો? એનો. બધાને ખબર પડે? હા ને. એટલે અહીંયા પગડીના પ્રીમિયમ ખાતે આ કઈ નહીં આવશે, અહીંયા આવશે ડાયરેક્ટ એના ખાનામાં પાંચ હજાર. કોઈને છે અહીંયા ગૂંચવાડો?
જો કોઈ ભાગીદારનો ત્યાગ જીરો હોય તો એને પગડી આપવાની નહીં, સિમ્પલ, બરાબર? બધી પગડી કોને આપવાની? જેણે ત્યાગ કર્યું તેને. આનો ફોટો પાડ લેમ. જો એક ફોટો ખબર જૂના દાખલાનો આમાં પાડેલો હતો, તે મોકલેલો નહીં હતો, અત્યારે મોકલેલું છે. અને આ બી યાદ કરાવી દેજો મોકલવાનો, કેમ કે ભૂલી જવાતું છે.
હમણાં જ મોકલ્યા છે.
હમણાં જ મોકલી આપું, દાદાગીરી કરે એટલે તું.
એ તમને કેમ
હા તું કે તો કંઈ નહીં, બાકી દાદાગીરી કરતો હોય તો આપણે બહાર મળી લેતા આજે.
કેમેરા ચાલુ સર.
સોરી ગાઈસ, ઓપનમાં ધમકી અપાઈ ગઈ કે બારમું ધોરણ ને.
હા તો કરે જ.
હા મોકલી દીધું છે હવે ગોવિંદ, સોરી કયું મારી બારી નહીં પાડતા મને બહાર. ચાલો, આ પડી બધાને ગણતરી ખબર? જો કોઈ બી ભાગીદારનો ત્યાગ ઝીરો આવે તો એને પગડી નહીં આપવાની, બીજું કંઈ વિચારવાનું નથી. હજુ તો માઇનસમાં બી આવશે, તે ટાઈમે બી ગણતરી બદલાય, પણ ખાલી બધી પરિસ્થિતિ જ સમજવાની છે. વધી આગળ હવે. ચાલો, હવાલો નંબર એમાં જ એમાં જ કન્ટિન્યુ. સી તેના નફાના એકના છેદમાં પાંચ ભાગ પેટે વીસ હજાર રોકડા મૂડી તરીકે લાવશે. આ એકના છેદમાં પાંચ બી સમજાવું. એ પોતાના ભાગમાંથી કેટલો ભાગ ત્યાગ કર્યો? પાંચના છેદમાં પચીસ. આ પાંચ પચામ પચીસ એટલે કેટલો થાય? એકના છેદમાં પાંચ. મેં તમને કીધું જ છે, જૂના ભાગીદાર જેટલો ત્યાગ કરે તેટલો જ પેલા સીને એટલે કે નવા ભાગીદારને ભાગ મળે. તો એકના છેદમાં પાંચ વત્તા પેલા બીજાએ કેટલો કરેલો છે? ઝીરો, એટલે એને એકના છેદમાં પાંચ ભાગ મળે, એવું અર્થઘટન નીકળે, બરાબર? જો કે અર્થઘટન આ એટલું જરૂરી નહીં મળે અત્યાર માટે. આગળ એમ કીધું છે વીસ હજાર રોકડા મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી પેટે લાવશે. પાઘડીની રકમમાંથી અડધી રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. ચાલો, ઉપાડે એટલે કઈ બાજુ લખવાનું તમારે? ઉધાર બાજુ. કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ ઉપાડવાની. અને આજે મૂડી ખાતામાં એન્ટ્રી નહીં આપવાની, બધી એન્ટ્રી સેમ આપવાની ચાલુ ખાતામાં. અહીંયા ઉધાર બાજુ પર લખીએ, પાઘડી કેટલા છે? પાંચ હજાર. કેટલા ઉપાડી રહી ગયા? અડધી. અડધી એટલે કેટલી થાય? પચીસો. એક જ ભાગીદારની પાઘડી છે તો એક જ ઉપાડીને જશે. વિગતમાં વિરુદ્ધનું નામ એટલે શું લખાય? રોકડ સ્લેશ બેંક ખાતે. હવે ત્યાં અહીંયા ઉધાર બાજુ તો રોકડ સ્લેશ બેંક ખાતાની જમા બાજુ બે હજાર પાંચસો. વિગતમાં શું લખું? એના ચાલુ ખાતે. આ ધ્યાન રાખજો, ચાલુ ખાતામાં એન્ટ્રી આપી છે તમે, એના ચાલુ ખાતે. ચાલો આગળ વધીએ. હવાલો નંબર બે છે આટલામાં કઈ ગૂંચવાડો? હવાલો નંબર બે, જમીન મકાનની કિંમતમાં દસ ટકાનો વધારો કરો. પહેલા તો જમીન મકાન શોધીએ, કેટલા રૂપિયાનું? પાંત્રીસ હજાર. જમીન મકાન લખીએ આપણે મિલકત લેણા બાજુ, જમીન મકાન પાંત્રીસ હજાર. શું કરવા કીધું છે?
વધારો
પ્લસ કરીએ વધારો, કેટલાનો?
દસ ટકાનો.
દસ ટકા એટલે કેટલા થવાના? ત્રણ હજાર પાંચસો, આડત્રીસ હજાર પાંચસો થવાના.
હા,
જમીન મિલકત, મિલકતમાં વધારો થાય તો જમા બાજુ લખીએ. ચાલો કઈ વાંધો નહીં. નફો એમ કહેવાનું, નફો હોય તો કઈ બાજુ થાય? જમા બાજુ, નફા બાજુ લખવાનું.
નફા બાજુ લખવાનું.
શાબાશ. જમીન મકાન ખાતે. ચાલો એના પછી આગળ વધીએ. એના સાથે જ શું છે? ફર્નિચર અને સ્ટોકની કિંમતમાં પાંચ ટકા ઘટાડો. પહેલા ફર્નિચર ત્રીસ હજાર, ફર્નિચર અહીંયા લખતો છે ત્રીસ હજાર, એમાં કેટલો ઘટાડો?
ત્રીસ હજાર. પાંચ ટકા.
માઇનસ પાંચ ટકા ઘટાડો, પંદરસો. બાદ કરીને અને પેલું બી લખાઈ દેવાનું રોકાણ ને સ્ટોક.
અઠ્યાવીસ પાંચસો.
ચાલો, સ્ટોક કેટલાનો?
પંદર હજાર.
પંદર હજાર. એમાંથી કેટલા ઘટાડો કરવાનો? પાંચ ટકા ઘટાડો, એટલે કેટલા? સાતસો પચાસ, ચૌદ હજાર બસો પચાસ, હે ને?
બરાબર.
ચાલો, ફર્નિચર અને સ્ટોક બંને મિલકત છે, મિલકત ઘટે એટલે નુકસાન, નુકસાન હોય તો ઉધાર બાજુ.
ઉધાર બાજુ.
ડાયરેક્ટ યાદ રહે ઉધાર બાજુ તો બી કંઈ નહીં. પંદરસો, સાતસો પચાસ, ફર્નિચર ખાતે, સ્ટોક ખાતે. પડે ખબર? એટલે અમુક વસ્તુ નહીં આવડતી તો બી આ તો તમને આવડવા જ જોઈએ બેઝિક વસ્તુ, બરાબર? આગળ વધો. રોકાણોની બજાર કિંમત પાંત્રીસ હજાર છે, જે ચોપડે લાવવી. રોકાણો કેટલાના? રોકાણો કેટલાના? પચીસ હજાર. એ લોકોએ હવાલામાં એમ કીધું છે પાંત્રીસ હજાર છે જે ચોપડે લાવવી, એટલે બહાર કેટલા લખવાના મારે? પાંત્રીસ હજાર. આ ગુજરાતીમાં વાંચીને બધાને ખબર પડે ને, ચોપડે લાવવા કીધે એટલે બહાર એટલા લખવાના. તો વધારો કે ઘટાડો? વધારો, દસ હજારનો વધારો. રોકાણો મિલકત, મિલકત વધે તો ધંધા માટે નફો હોય તો કઈ બાજુ લખાય? જમા બાજુ. અહીંયા લખીએ દસ હજાર રોકાણો ખાતે. હવે બીજી એક વસ્તુ પાછી યાદ કરાવી દે, જો રોકાણો અહીંયા છે મિલકત, બરાબર, રોકાણોમાં ઘટાડો થયો એટલે નુકસાન થવાનું. જ્યારે રોકાણોમાં નુકસાન થાય તો એની અનામત ચેક કરવાની, જેમ આપણે લાસ્ટ દાખલામાં ચેક કરેલું તેમ એ અનામત ચેક કરીને એમાંથી થોડાક પૈસા વાળી લેવાના, પછી જ તમારે નુકસાન બતાવવાનું. કોઈ વખત અનામત બચી બી પડે, નેક્સ્ટ દાખલામાં બચશે બતાવવા. ચાલો, એના પછીનો હવાલો ચોથો, દેવાદારો પર દસ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ. પહેલા તો દેવાદારો શોધો કેટલાના? દેવાદારો પાંચ પાંચસો, એમાંથી માઇનસ કરીએ ઘાલખાદ અનામત કેટલા ટકા? દસ ટકા, એટલે પાંચસો પચાસ, બાદ કરીને ચાર હજાર નવસો પચાસ. ચાલો હવે જો દેવાદાર મિલકત, મિલકતમાં ઘટાડો નુકસાન, નુકસાન હોય તો કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. પણ આ નુકસાન માટે પહેલાથી તમે જોગવાઈ કરેલી હશે. કેટલા રૂપિયા સેફટી માટે રાખેલા છે?
એટલે પચાસ.
પાંચસો. હમ જો પાંચસો પચાસનું નુકસાન, એમાંથી પાંચસો સેફટી માટે રાખેલા તે વાળી લીધા, એટલે હવે નુકસાન કેટલું? પચાસ રૂપિયાનું. તો આ પચાસ રૂપિયા નુકસાન લખું, ગાલખાદ અનામત ખાતે કૌંસમાં પાંચસો પચાસ ઓછા પચાસ, સોરી પાંચસો. ચાલો આગળ વધીએ. હવાલો નંબર પાંચ, અકસ્માત વળતર અંગે એક હજારનો દાવો મંજૂર કરેલ છે. દાવો મંજૂર કર્યો એટલે કોઈને અકસ્માત થયેલું ને હવે તમારે એને પૈસા આપવાના. તો કોઈ બી વ્યક્તિને પૈસા આપવા પડે તો તે તમારા માટે શું કહેવાય? દેવું. ટૂંકમાં આટલું યાદ રાખવાનું, જો કોઈ બી દાવો મંજૂર હોય તો સૌથી પહેલી એન્ટ્રી કઈ બાજુ આપવાની? મૂડી દેવા બાજુ. શાને? અકસ્માતનો દાવો ને, કારીગર અકસ્માતનો દાવો કેટલાનો મંજૂર કર્યો? એક હજાર ને. ચાલો, એક હજારનો તમે દાવો મંજૂર કર્યો છે, પણ એના માટે સેફટીના પૈસા રાખેલા હશે, બધું છે. હા, જો નહીં આપેલા હોય તો કંઈ નહીં, તો હજાર પૂરા નુકસાન તરીકે બતાવવાના. પણ સાંભળજો, હવે આ વસ્તુ સમજવા જઈ છે, પહેલી વખત આવ્યું, હજાર રૂપિયાનું નુકસાન થયું, સેફટીના પૈસા કેટલા છે? પાંચ હજાર. એક હજાર જો વાળીએ તો ચાર હજાર રૂપિયા તમારા બચે, નુકસાન નહીં થાય. બળે બધાને ખબર આટલી વસ્તુ? પાછું એક વખત, એક હજારનું નુકસાન થયેલું છે, સેફટીના પૈસા પાંચ હજાર છે, એ પાંચ હજારમાંથી એક હજાર વાપરે એટલે નુકસાન તો વળી ગયું, હજુ પેલા ચાર હજાર બચેલા, તો એ બચેલા ચાર હજાર ભાગીદારો વચ્ચે વેચી આપવાનું. પૂછે આટલું બધાને? આજ સેકન્ડ, એના સિવાય બીજું કંઈ નહીં. પણ વેચવાનું કાં ચાલુ ખાતામાં ધ્યાન રાખજો, કારીગર અકસ્માત વળતર અનામત ખાતે, એવું જ છે કે ભંડોળ ખાતે છે?
ભંડોળ ખાતે છે, બરાબર? નામથી એટલું ફરક નહીં પડી જાય. ભંડોળ ખાતે કયા પ્રમાણમાં વેચવાનું? જૂના પ્રમાણમાં. જૂનું પ્રમાણ એ લોકોનું કેટલું છે?
ચાર જેમ
ચાર જેમ એક. કેટલા પૈસા વેચવાના?
ચાર
ચાર હજાર રૂપિયા. અહીંયા કાઉન્સમાં બતાવતો છે પાંચ હજાર માઇનસ એક હજાર. વેચી આપો આઠસો.
બત્રીસો સો
છે કોઈ ગૂંચવાડો આટલો? અને એટલે બે કન્ડિશન ઊભી થાય. નુકસાન થાય ને તો પૈસા વડે તો નુકસાન બચે, અથવા તો નુકસાન વડાઈને અનામત બચી જાય. અનામત બચી તો વેચી આપવાની, નુકસાન બચ્યું તો નુકસાન તરીકે બતાવવાનું. અને એના સિવાય અનામતમાં બીજું કંઈ નવું આવશે નહીં. આગળ વધો. હવાલો નંબર છ, બેંક ચાર્જિસના ચારસો પચાસ ચૂકવેલ જેની નોંધ કરવાની બાકી છે, બરાબર? બેંક ચાર્જિસના ચારસો પચાસ રૂપિયા ચૂકવી દીધેલા છે પણ એની નોંધ કરવાની બાકી છે, બરાબર? તો આ તમારું ચૂકવવાનું બાકી કહેવાય કે નહીં કહેવાય? નહીં કહેવાય. જો ચૂકવવાનું બાકી હોત તો તમે દેવું નક્કી કરી દે, પણ આ દેવું નથી. હું થયું રિનલ?
સર, તમે જમીન મકાનના પાંત્રીસો માંથી માઇનસ કરો, જવાબ એવો આવ્યો કેમ એવો?
જમીન મકાનમાં વધારો કરવાનો છે, પ્લસ.
એટલે કેવું જેવું?
પ્લસ કરવાનું. જ્યાં માઇનસ કરે ત્યાં પ્લસ કરવાનું.
એટલે દસ ટકા કર્યા પછી કેવું જેવું?
હમ હમ એટલે જો પહેલા જમીન મકાન પાંત્રીસ હજારનું છે, બરાબર? એના દસ ટકા કાઢ્યા એટલે ત્રણ હજાર પાંચસો, બરાબર? વધારો કરવાનો એટલે પાંત્રીસ હજારમાં પ્લસ કરવાનો, પાંત્રીસ હજાર વત્તા ત્રણ હજાર પાંચસો. પડે ખબર? બીજું બીજા નીચે ના ખબર પડી જાય? અને જોજો કોઈ વખત છે ને નલ્લી વસ્તુમાં ગૂંચવાઈ જવાય એટલે પૂછી જ લેવાનું શાંતિથી, હજુ પરીક્ષા આપી નહીં મળે આપણે. હા ને, આગળ વધીએ. ક્યાં હતા આપણે? બેંક ચાર્જિસના. જોજો અહીંયા કન્ડિશન, ઓય કૃણાલ, બેંક ચાર્જિસના ચારસો પચાસ ચૂકવી દીધેલા છે પણ નોંધ કરવાની બાકી. એટલે કે માની લો કે કોઈ આવેલો હશે માણસ, તમારે દુકાનમાં એક મજૂર રાખેલો છે, કામદાર રાખેલો, મજૂર તો તમારું નામ લેવાઈ ગયું મારાથી, કામદાર રાખેલો છે. એક કામદાર તમારા દુકાન પર હતો, મેં માલિક નહીં હતો તે ધંધા પર, એક માણસ આવ્યો તેણે એને ચારસો પચાસ રૂપિયા આપી લીધા, મને નહીં કીધું એણે, તમારથી નોંધવાના રહી જાય. પછી સાંજે ગલ્લો ચેક કરું તો ગલ્લામાં ચારસો પચાસ ઓછા નીકળ્યા કરે, ત્યારે મને ખબર પડી કે પેલા એને આપેલા હતા. હવે જો ધારો કે એ નોંધ થઈ ગયેલી છે તો વાંધો નહીં, પણ જો નોંધ નહીં થયેલી હોય ત્યારે કેવી નોંધ થાય તે સાંભળો. પહેલો તો તમારો ખર્ચો નોંધવાના તમે ચારસો પચાસનો, અને બીજું તમારા રોકડ સિલ્લક ઓછી થાય, પડે ખબર? અને એટલે ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, અહીંયા રોકડ સ્લેશ બેંક ખાતાની જમા બાજુ ચારસો પચાસ, અને બીજું તમારું કહેવાય ખર્ચ. ખર્ચ તરીકે ક્યાં લખે તમે? પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. બીજી રીતના જો ચારસો પચાસ જ છે ને, બીજી રીતના જો રોકડ જાય તો જમા, અહીંયા જમા બાજુ તો પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. નામમાં વિરુદ્ધનું નામ લખવાનું, અહીંયા લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે, પણ કાઉન્સમાં બતાવી દેવાનું બેંક શું છે, બેંક ચાર્જિસ. ને મેં બેંક ચાર્જિસ માટે ઉદાહરણ બીજું નહીં આપ્યું તે તમને. બેંક ચાર્જિસ એટલે ખાતામાંથી કપાઈ જાય તે, મજૂરની વાત કરી લઈ. અહીંયા શું લખું? વિરુદ્ધનું નામ પુનઃ મૂલ્યાંકન ખાતે, કાઉન્સમાં બેંક ચાર્જિસ. ચાલો આ બેંક ચાર્જિસ સમજી લો. બેંક ચાર્જિસ એટલે છે ને બેંકવાળા જાતે કાપી લે ખાતામાંથી, હા ને, એ આપણને પછી ખબર પડી જ્યારે આપણે એન્ટ્રી મરાવા ગયા હતા, જ્યારે ખબર પડી ત્યારે એન્ટ્રી આપીએ, બરાબર? ગુસ્સે આટલું. અને એન્ટ્રી શું, પૈસા ગયા એટલે ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, અને અહીંયા ઉધાર બાજુ. બસ આગળ વધીએ. પૂરા થઈ ગયા ખાતા એટલે કે હવાલા. હવે ખાતામાં જે વસ્તુ બાકી રહી તે દેવી હુંડી, લેણી હુંડી આવી, લેણદારો આવી ગયા તો પછી લેણદારો પહેલા લખીએ ચાર હજાર, લેણદારો ચાર હજાર, દેવી હુંડી
એક હજાર.
પછી મિલકત લેણા બાજુ લેણી હુંડી કેટલાની?
બે હજાર.
પછી પગડી, જૂની પગડી જૂના ભાગીદારો વચ્ચે હીર વેચી આપવાની હે ને, પણ શેમાં વેચીએ હવે?
વેચવાની.
ચાલુ ખાતામાં ને, મૂડી ખાતામાં ખાલી મૂડી જ લખવાની. અહીંયા લખીએ પગડી ખાતે કયા પ્રમાણમાં વેચાય?
જૂના પ્રમાણે.
જૂના પ્રમાણમાં ચાર જેમ એક વેચો, ચાર હજાર એક હજાર.
ચાર હજાર એક હજાર.
<laughs> ચાલો પડી ખબર? આ પૂરો દાખલો કઈ છે લેવા દેવાનું? ચાલુ ખાતું આવે કે મૂડી ખાતું આવે ગભરાવાની વાત જ નહીં મળે, બરાબર? અને અમુક છોકરાઓને ચાલુ ખાતું ગમે જ નહીં. ગયા વર્ષે બી અમુકને એવું થતું કે સર ચાલુ ખાતાના દાખલા હાર્ડ છે. ચાલુ ખાતાના દાખલા હાર્ડ નહીં મળે, ખાલી બંને ખાતું બનાવવાનું, મૂડી અહીંયા લખવાનું, તે સિવાય અહીંયા લખવાનું, બસ, બીજો કોઈ ગૂંચવાડો રાખવાનો નહીં, બરાબર? ટોટલ મારો તેર હજાર પાંચસો. અહીંયા બી લખીએ તેર હજાર પાંચસો. કેટલા? દસ હજાર સાતસો ને પચાસ. ચાલો હવે આ શું કહેવાય તમારો નફો કયા પ્રમાણમાં વેચવાનો? જૂના એટલે કે ચાર જેમ એક, એના મૂડી ખાતે, બી ના મૂડી ખાતે. ટોટલ મારતા એકી લેજો, દાખલો આવડે ને ટોટલ મારતા નહીં આવડે.
આઠ હજાર
આઠ હજાર
એકવીસ પચાસ.
બે હજાર એકસો પચાસ, બરાબર? ચાલો અહીંયા ઉધાર બાજુ આવ્યું, હવે લઈ જવાનું ચાલુ ખાતામાં. મેં કેમ આના પછી ચાલુ ખાતું બનાવ્યું છે? કેમ કે આના પછી ચાલુ ખાતામાં લઈ જવાનું એટલે, હા ને, અહીંયાથી ચાલુ ખાતામાં લઈ જાય આઠ હજાર છસો, બે હજાર એકસો પચાસ અને સીમા ડેશ. અહીંયા લખીએ પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો હવે ટોટલ મારો જો ચાલુ ખાતું છે ને, ઉધાર બાજુ બી વધારે આવી શકે, જમા બાજુ બી વધારે આવી શકે, હા, કઈ ગેરંટી નહીં.
ચોવીસ હજાર આઠસો.
પહેલામાં ચોવીસ આઠસો, બીજામાં
ચાર નવસો પચાસ.
અને સીમાં ડેશ, કઈ નહીં મળે. હા ને, ચોવીસ આઠસો અને ચાર હજાર નવસો પચાસ.
ત્રણ હજાર નવસો પચાસ બીજા.
આમાં કેટલા આવ્યા?
આમાં તો અઢાર અઢાર નવસો.
અઢાર હજાર ત્રણસો આવ્યા બધાના.
ત્રણસો આવી ગયા.
ચાલો હવે જોજો, જેમ તમે મૂડી ખાતાનું આવતું બાકી, તો અહીંયા શું આપતા તમે? મૂડી ખાતા હેડિંગ આપીને તે લખતા. જોજો અહીંયા પહેલા લખું મૂડી ખાતા, બોર્ડ પર મૂડી ખાતામાં એ, બી અને સી ત્રણે ત્રણની મૂડી આવવાની. પણ ચાલુ ખાતા એટલે કે જે જૂના ભાગીદાર છે તે લોકનું જ આવશે, નવા ભાગીદારનું કંઈ આવે નહીં. એટલે અમુક શિક્ષકો અહીંયા સીમાં કંઈ લખાવે નહીં, અથવા તો આનું ખાનું જ નહીં પડાવે, અને તો બી સાચું, એટલે ખોટું નહીં મળે, પણ આપણે પાડવાના, કેમ કે જોજો નિવૃત્તિમાં પાછું જરૂર પડે. એટલે બે વસ્તુ યાદ રાખવા કરતા એક જ વસ્તુ યાદ રાખવાની. ચાલો એના પછી નીચે હેડિંગ શું આપીએ આપણે? ચાલુ ખાતા એ અને બી. આ બાજુ કેમ હેડિંગ આપ્યું? ઉધાર બાજુ ખૂટ્યું છે એટલે મૂડી દેવા બાજુ લખતો છે. જો જમા બાજુ ખૂટતે તો મિલકત લેણા બાજુ લખતે. આટલું ધ્યાન રાખજો, પારસી હિસાબમાં હીકેલા જ છે આ વસ્તુ. હા ને, એના ચાલુ ખાતાની બાકી આવી અઢાર હજાર ત્રણસો અને ત્રણ હજાર નવસો પચાસ, બંનેનું ટોટલ કરો તો બાવીસ હજાર બસો પચાસ.
પણ આટલું ખબર? હવે મૂડી ખાતાનું ટોટલ મારું હું ટોટલ મારને બાકી એટલી જવાનું, એટલું તમે કરી લેજો, બરાબર? પણ મૂડી મેં લખી દઉં ડાયરેક્ટ પંચોતેર હજાર, પચીસ હજાર અને વીસ હજાર. હવે જે શિક્ષકો મૂડી ખાતું નહીં બનાવે તે ડાયરેક્ટ મૂડી અહીંયા લખે, ત્યાં લખો કે અહીંયા લખો બંને સાચું. આ ખબર પડે ને? બધા ટોટલ મારને ખાલી બહાર લખવાનું, બાકી આગળ લઈ ગયા. આનું ટોટલ કેટલું લખું? એક લાખ વીસ હજાર. ચાલો, રોકડ સ્લેશ બેંક ખાતાનું ટોટલ મારો અઠ્યાવીસ હજાર.
અઠ્યાવીસ હજાર.
અઠ્યાવીસ હજારમાંથી બાદ કરો
પચીસ હજાર પચાસ.
પચીસ હજાર પચાસ. આ શું કહેવાય? બાકી આગળ લઈ ગયા. ચાલો, રોકડ સ્લેશ બેંક ક્યાં લખવાનું તમારે? મિલકત લેણા બાજુ, રોકડ બેંક પચીસ હજાર પચાસ. બંને બાજુનું ટોટલ
એક લાખ
એક,
લાખ અડતાલીસ હજાર બસો પચાસ.
બંને બાજુ ચેક કરી લેજો.
આવી જાય, આવી જાય, આવી જાય.
આવ્યા?
હા, આવી ગયા.
એક અડતાલીસ બસો પચાસ, પચીસ જીરો પચાસ, અઢાર નવસો, ત્રણ હજાર નવસો પચાસ. ઓકે, ચાલો, છે કઈ ગૂંચવાડો ચાલુ ખાતાવાળા દાખલામાં? ચાલુ, હા, તમે આરામથી નાસ્તો કરો, પેટ ભરો, બરાબર? હા ને, જોઈ લેજો બધા. આવો છે તમારો ચાલુ ખાતાનો દાખલો. આવો એટલે કઈ ચેન્જ નહીં મળે, બધી જ વસ્તુ, બરાબર? ફોટો પાડી લેમ નવી ટાઈપ.
હા, બસ.